તો તમે આ કોન્સેપ્ટ કેવી રીતના તમને મગજમાં આવ્યો કે આવું કરવું જોઈએ, કે આ ટાઈપના feedback લેવા જોઈએ ને કોઈ લૂપહોલ હોય તોય લખો, તો આ ટાઈપનો આ કોન્સેપ્ટ તમને કોણે કીધો?
હા, એમ જ એમ જ મારા મનનો વિચાર, મારા મનનો વિચાર, કારણ કે
લાઈક that unique totally.
હા, યુનિક. અને મારા મનના વિચાર કરતાં તે કોઈક મોટિવેશનલ વિડીયોમાં મેં એવું સાંભળ્યું હતું. હું તો મારો છ વર્ષનો મારો ચાઇલ્ડ છે એને પૂછું ઘણીવાર કે બેટા, તને પપ્પામાં શું ગમે? એટલે એ કે. તને પપ્પામાં શું ન ગમે? એટલે કે. એટલે એને હું સુધારું. તો હજુ મારે છ વર્ષના બાળકનું સાંભળતો તો મને શેઠ કહેનાર જ આ લોકો છે. મારી કંપનીમાં મને બોસ ક્યારે હું છું કે જ્યારે એ લોકો છે. જો હું એ લોકોના વિચારો ન સાંભળી શકું, એ લોકોના વિચારો હું જો ન સમજી શકું અને એ લોકોને શું તકલીફ છે ને એને જો હું સુધારી ન શકું, તો અમારે કંપની બંધ કરી દેવી પડે.
હા હા હા
એટલે હું દર વર્ષે એટલા માટે, અને એમની અંદર ઘણા લોકો એવું લખે કે પગાર સાહેબ બહુ ઓછો આપો છો, વધારજો. એટલે હું પછી પાછું તે મારી સ્માર્ટનેસથી રાઇટિંગ મેચ કરું. રાઇટિંગ મેચ કર્યા પછી એનું સેલેરી દિવાળી પછી પ્લસ થઈ જ ગઈ હોય. મારે ત્યાં દિવાળી પર, હા, મારે ત્યાં દિવાળી ઉપર બોનસ અને પગાર લેતી વખતે આંખો ભીની જ થાય કે સર, અમે આ એક્સપેક્ટ, એટલે કે અમે આ વિચાર્યું નહોતું કે આટલું અમને બોનસ મળશે.
ઓકે,
કારણ કે મારે વાપરવા માટે કેટલા રૂપિયા જોઈએ ને, કપડાં લેવા હોય ફેમિલીના, આ તે કેટલું જોઈએ. અને ભગવાનમાં મેં એક વસ્તુ, મારા જે એક છે આસ્ટ્રોલોજર જેને હું માનું છું, એને મને કીધું છે કે આ દુનિયાની અંદર સૌથી મોટામાં મોટું જો શક્તિ કામ કરે છે, વાઇબ્રેશન, તો એ ડોનેશન કામ કરે છે. કે તમે કોઈ પણ નાના વ્યક્તિને કાં તો તમારી સાથે જોડાયેલા કોઈ પણ વ્યક્તિને ડોનેશન સ્વરૂપે, બોનસ સ્વરૂપે, મદદ સ્વરૂપે આપીને પછી ભૂલી જાઓ છો, તો એ ઉપરવાળાના ખાતામાં જે લખાય છે અને વ્યાજ સહિત જે પાછું મળે છે.
યુનિવર્સલ લો
અને આ હું દોઢ વર્ષથી કરું છું. હું તમને કહું કે આ જે પણ છે ને એ જ શક્તિ કામ કરે છે. મારે મારો કાચ ખોલીને હાથ નાખીને પૈસાની નોટ કેટલાની નીકળીને કયા સિગ્નલ પર નીકળીને એ મેં કોઈ દિવસ જોયું નથી. એ કોઈક વાર દસની હોય છે ને કોઈક વાર પાંચસોની હોય છે, અને કોઈ દિવસ અને એક હલકાઈ ન આવે મારી અંદર કે આને પાંચસો રૂપિયા અપાઈ ગયા, એક હલકાઈ નહીં.
એમ.
અને કોઈ દિવસ મેં એવું આમ જોયું નથી કે એ કેટલા ખુશ છે, આ એને શું થયું. બસ મેં એ કરી નાખ્યું, અને મેં એટલા માટે કરી નાખ્યું કારણ કે એ એના જ હતા. ભગવાને નિમિત્ત બનાવ્યું અને આપણી ગાડીના કાચ પાસે એને મોકલું નહીં એટલે આપણે એની મદદ કરવાની છે, એવું છે. અને એ આપણી ગાડી એટલે જ આ સિગ્નલે ઊભી રહી, નહીંતર ઝીરો ઝીરો હોત ને ગ્રીન હોત ને નીકળી ગયા હોત. ગાડી બ્રેક લાગીને આપણા કાચે પહોંચ્યું એટલે ભગવાને એને હિન્ટ આપી છે કે ઉમેશભાઈ પાસે જાય એટલે હમણાં નીકળવાનું, અને તેથી જે હાથમાં આવ્યું એ આપી દીધું.
હા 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 હા
એટલે ડોનેશન જે છે ને, અને હું મારા સ્ટાફને સમજાવું, મેં આ વખતે બોનસની અંદર મીઠાઈના બોક્સ કે ડબ્બાઓ ન આપ્યા, કેશ પૈસા આપ્યા. અને એ કેશ પૈસા આપીને એ લોકોને એક મેસેજ આપ્યો કે આ કેશ રૂપિયા હું તમને એટલા માટે આપું છું કે જેટલા પણ ગરીબ લોકો છે એની પાસેથી સો, બસો, પાંચસો રૂપિયાના દીવા કે ફટાકડા, કોઈ ડેકોરેટિવની કંઈક વસ્તુ લેજો તો કદાચ એની દિવાળી સારી જાય. તો મેં એને રોકડા રૂપિયા આપ્યા છે કે હું તમારા હાથે તે આ ડોનેશન ડોનેશન એટલા માટે કરાવું છું કે જે શક્તિ મને કામ કરે છે એ શક્તિ તમને કામ કરશે.
સ્પ્રેડ થાય.
યસ યસ, એ તમને કામ કરશે અને જે નાના માણસો છે એની દિવાળી સારી જાય.
જી જી
દોઢસો જણા છે એ પાંચસો પાંચસો રૂપિયાની વસ્તુ લે તો એ ઘણો રૂપિયો થાય, એની જેવું છે એવું.
જી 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 Nice idea, really appreciate. મને આજે આ બહુ સારું જાણવા મળ્યું અને શીખવા મળ્યું, કારણ કે પોડકાસ્ટ આપણે કરતા હોઈએ છીએ, પણ અમે ખાસ આ સીટ ઉપરથી પણ અમારો આખે આખો સ્ટાફ, હજી તો અમારો સ્ટાફ મોટો છે, ટોટલ આવીને બધું અમને અમારા માટે, એટલે ભગવાનને અમે એટલે પ્રાર્થના કરીએ વારંવાર કે અમને આ નિમિત્ત બનાવી રાખજો, કારણ કે આ સ્ટેટસ ઉપર તેમને બહુ બધું જાણવા મળે છે.
સો ટકા, સો ટકા. અને હું તો કહું, તમારા થકી તો લગભગ જેટલી પણ યુથ જનરેશન છે, ઘણું બધું તમારું પેજ ને આ બધું આગળ છે, તો ઘણું શીખવા જવું ને તમા હું પોતે હું પોતે જોઉં છું તમારે રીલ્સ ને આ તેને, હું પોતે એને ફોલો કરું છું. હું પોતે એમાંથી ઘણા વર્ડ્સ બહુ ડીપ હોય છે જે લગભગ પહેલી વાર જ સાંભળ્યા હોય, અને ડીપ કરતાં પણ સત્ય હોય છે.
હા
અને સત્ય બોલવું અને સામેવાળા વ્યક્તિના મગજની અંદર આત્મામાંથી શબ્દ પહોંચવો એ બહુ અઘરો છે, કારણ કે આજનું લોકો છે એ ઘણીવાર પચાવી નથી શકતા. પણ એકવાર તમારો વોઇસ કાનમાં ગયો ને કાનમાં જઈને એ અંદર ગયો અને કોઈક એક વ્યક્તિને તે જો કે કામમાં આવે એ શબ્દને, એનું જો લાઈફ ચેન્જ થઈ જાય તો ઘણી વસ્તુ છે. તો તમે માનવ અવતાર તમારો સિદ્ધ થઈ ગયો એની જેવું છે.
સાહેબ, એટલે જ નામ રાખ્યું વોઇસ ઓફ યોર્સ.
હા, બરાબર છે, સો ટકાની વાત છે.
અને નિમિત્ત બનાવે છે તો કરો ને કાર્ય.
હા હા, કરાય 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 કરાય, સો ટકા કરાય.
આજે તમે જે મને વાત કરી કે જે રીતના લેટર્સની વાત કરી, હવે તમને ખ્યાલ છે કે કેટલા લોકો સાંભળશે, ઘણા લોકોના વિઝન હશે આ ટાઈપની આખી બિઝનેસમેન બનવું, એક પોતાની કંપની રન કરવી, આ લેવલે પહોંચવું, તો શું ખબર આ આઈડિયા એ પણ લેશે તો કેટલું કામ થશે.
હા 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 હા, લેવાય લેવાય લેવાય, સો ટકા લેવાય, સો ટકા લેવાય. હું તો કહું છું કે દેશ ચાલે છે ને દેશને ચલાવે છે એને કોઈક વાર એવા સજેશન બોક્સો બનાવાય કે હું સરકાર ચલાવું છું તો તમે કહો, તમે ડાયરેક્ટ વાત કરી શકો યા તમારી ટીમ છે એની સાથે વાત કરી શકો કે મારા દેશ ચલાવવામાં ક્યાં ખામી આવે છે, શું તમને તકલીફો પડે છે અને એને હું કઈ રીતે સુધારી શકું. આવું હોવું જોઈએ બધી જ બધી જ ફિલ્ડમાં. હું તો કહું છું ફેમિલીમાં હોવું જોઈએ. ફેમિલીમાં જે એનો મેન જે લીડર હોય ને જે ફેમિલીનો હોય, એ ઘરની અંદર એવું પૂછાય કોઈક વાર મહિને, બે મહિને, છ મહિને, વર્ષે કે ફેમિલીમાં પાંચ વ્યક્તિઓ એને ઘણીવાર કદાચ આપણી અમુક હેબિટો, આપણી અમુક વસ્તુઓ ન ગમતી હોય, ન કહી શકતા હોય તો કાગળમાં નામ નથી લખવાનું, કોઈક બીજા પાસે લખાવો યા તો તમે લખો.
મોભી
કદાચ આપણે લખીએ, જેમ કે આપણા સન ડોટર લખે, વાઈફ લખે, તો રેન્ડમલી કોઈકની પાસે લખાવીને આવજો કે મારામાં શું સુધારો કરવાની જરૂર છે, તો સંસારની અંદર કદાચ ઘણા ઝઘડાઓ થતા ઓછા થઈ જાય.
તો હેન્ડ રાઇટિંગ ચાલો કદાચ. હા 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 હા, સો ટકા સો ટકા સો.
<laughs> એવું છે.
શું આમ ટ્રાવેલિંગનો શોખ ખરો તમને?
હા, ઘણો બધો ઘણો બધો ઘણું ઘણું ફર્યો છું.
બેસ્ટ એક જગ્યા જો ગમતી હોય કે જ્યાં વારંવાર જવું છે તો એ જગ્યા કઈ?
મને રાજસ્થાન બહુ ગમે, મારા દિલમાં ઉતરી ગયું છે રાજસ્થાન. મેં દુબઈ ગયા છીએ, પછી ઘણા બધા કન્ટ્રીઝમાં ગયા છીએ, મહારાષ્ટ્ર, આ તે. મને રાજસ્થાન છે ને એનું કલ્ચર અને રાજસ્થાન બહુ ગમે.
ત્યાંમાં ત્યાંની જે હવામાં અને ત્યાંના જે જે જૂનવાણી જે બધા મહેલોને જે છે એમાંથી મારી નજરેથી જો તમે જુઓ ને તો એની અંદર ઘણી બધી વસ્તુ છુપાયેલી છે.
હમ
બહુ સરસ રાજસ્થાન.
હમ આપણે વાત કરતા હતા ને એની વચ્ચે પણ મને ઘણી બધી તમારી પોઝિટિવ એનર્જી ફીલ થતી હતી. તો પોઝિટિવ એનર્જી કેટલી જરૂરી છે, ખાસ કરીને તમે જે બિઝનેસ કરો છો એમાં?
ખૂબ જરૂરી છે, કારણ કે રિયલ એસ્ટેટની અંદર કેવું છે કે એક તો પોઝિટિવ જો તમે નથી અને તમારી અંદર એ ગટ્સ નથી, તો સામેવાળો કોઈ પણ કસ્ટમર હોય કે ડેવલપર હોય કે બિલ્ડર હોય તો એ કન્વિન્સ થવાનું જ નથી.
જી જી હમ
કારણ કે તમે લોકોને સપના વેચો છો, એની આખી જીવનની જમાપૂંજી ભેગી કરે અને ભેગી કરીને એક જ વાર લેવાશે. એ મોબાઈલની જેમ ચેન્જ નથી થતું.
હા.
હા, ભગવાનની કૃપા હશે તો બે વાર લેવાય, પાંચ વાર લેવાય, દસ વાર લેવાય.
હમ
પણ તમે જ્યારે પહેલી વાર કોઈ વ્યક્તિને પ્રોડક્ટ વેચો છો, રિયલ એસ્ટેટ એટલે કે પ્રોપર્ટી વેચવાની છે, તો જો તમે પોઝિટિવ નથી ને અને તમારો જો પોઝિટિવ ઓરા એને જો ફીલ નહીં થાય ને તો તે કામનું જ નથી. કારણ કે સામેવાળો વ્યક્તિ છે ને આખી જીવનની જમાપૂંજી ભેગી કરીને તમને આપશે, તો એ તમને આપશે તો આ કાંઈ એવું તો નથી કે સાહેબ આ શર્ટ છે તો હજાર રૂપિયાનો છે, આનો કલર આવો છે, આવું તેવું છે ને ફલાણું ઢીકણું છે. પચાસ લાખ, કરોડ, બે કરોડ, અઢી કરોડ રૂપિયા આવી બધી પ્રોપર્ટીઓ અમે સેલ કરીએ છીએ. પોઝિટિવ એનર્જી જીવનની અંદર બહુ જરૂરી છે. અને એવું નહીં કે કોઈ પ્રોડક્ટ વેચવા માટે, એમ પણ જરૂરી છે. કારણ કે પોઝિટિવ જો તમે નથી ને તો સવારે ઉઠીને કાચની સામે તમારે જોઈ લેવાનું. તો હું તો કહું છું આખો દિવસ ઘરે રહ્યો, માર્કેટમાં બહાર જ ન નીકળો. અને જો તમે પોઝિટિવ એનર્જીને સાથે લઈને નથી ચાલતા ને તો એક જીવતી લાશ છો એની જેવું છે. કારણ કે પોઝિટિવ એનર્જી જીવનમાં, અને એ ધ્યાનથી, યોગથી, મંત્રથી, સવારમાં ખાલી મા બાપને પગે લાગો ને તોય બહુ છે. અને કાં તો આપણે હુરાપુરાને યાદ કરીને પાણી હારે દીવો કરો ને એટલે પોઝિટિવ એનર્જી ઓટોમેટિક તમારી હારે જ હોય. હું તો રોજ આગળ લઈને હાલું કે તમે પહેલાં આગળ લઈ જાઓ ને વાહે હું છું એની જેમ.
એનાથી આગળ કોણ હે?
એનાથી આગળ કોઈ નહીં, કોઈ નહીં, કોઈ નહીં. અને હોવી જોઈએ એ તો. અને હવે બધું થઈ ગયું છે બધું, મને તો નથી ખબર પડતી આ સ્ટ્રેસ ને નેગેટિવ એનર્જી ને આ તે બધું હોય. મને એવું કોઈ દિવસ ફીલ જ નથી થયું. મને મને ખબર નહીં કેમ ફીલ નથી થતું, પણ હું એ બધી વસ્તુને બહુ ઇગ્નોર કરું. મને મારો સૌથી મોટો મંત્ર મહાદેવને માનું છે એટલે ઓમ નમઃ શિવાય છે. એટલે નેગેટિવ એનર્જીને કદાચ એમ થતું હોય ને કે હાલાન પાસે આવું, તો હું ઓમ નમઃ શિવાયનો પાંચ વાર મંત્ર બોલું ને એટલે વયું જાય, મને કોઈ ફરક નથી પડતો. હું તો કહું કોઈક દિવસ કદાચ મને કંઈક જતો અને ઠેસ વાગે ને કદાચ વાગી બહુ ગયો ને તો હું પાંચ વાર બોલું ને તો એ મટી જાય, દવાખાને નથી જવું પડતું એની જેવું છે. એટલું મેં અંદરથી ખુદને તૈયાર કર્યો છે.